તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તમે એકવાર જુઓ. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક મહિલાના કાનની અંદર સાપ વયો ગયો છે. હવે મિત્રો, સવાલ એ છે કે આ સાપ મહિલાના કાનમાં કેવી રીતે ગયો હશે અને કદાચ કાનમાં ગયો પણ હોય તો એ કાનમાંથી રિવર્સ પાછો એનું મોઢું કઈ રીતે આવ્યું છે? મિત્રો, અંદર તો એટલી બધી કાંઈ જગ્યા હોય નહીં કે સાપ છે તે અંદર જઈને પાછો યુટર્ન મારીને મોઢું બહાર કાઢી શકે. અને મિત્રો, બીજો પ્રશ્ન એ છે કે આ સાપ એટલો બધો મહિલાના કાનમાં વયો ગયો ત્યાં સુધી મહિલાને ખબર કેમ ના પડી? હવે મિત્રો, ઘણા બધા લોકો એવું કહે છે કે આ જે વિડીયો છે તે એઆઈ દ્વારા બનાવવામાં આવેલો છે, પરંતુ આ વિડીયો જોતા તો એવું લાગતું નથી એઆઈ દ્વારા બનાવવામાં આવેલો હોય, કેમ કે મિત્રો, આ વિડીયો તમે જુઓ એકદમ રિયલ જેવો લાગી રહ્યો છે. પરંતુ મિત્રો, હકીકતમાં આ એઆઈ છે કે રિયલ છે એની તો કોઈ માહિતી નથી, પરંતુ આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેશો અને આ જે સાપ મહિલાના કાનમાં ગયો છે તે ખરેખર સાચો છે કે આવું કોઈ પ્રેન્ક કરવામાં આવ્યું છે? મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.